નમસ્તે, રામ રામ, સીતારામ. સોરી, પાણી ચાલુ છે અત્યારે. ત્રીજું પાણી ચાલુ કર્યું, અગિયારમો બારમો દી જ વાવી એણે ઉગે ગઈ. ઉચેરી હારા મારો થઈ ગયો, આવી ઉગે ગઈ. દસમો અગિયારમો દી અને ત્રીજું પાણી ચાલુ કર્યું પાછું. હવે બે પાણી મૂકે તો ગઈ હતી. અત્યારમાં ચાલુ કરી દીધી મોટર વહેલી. આવી બધી ઉગે ગઈ. આ બધા અમને ડાયરી કાપી હોય આ બે ત્રણ નડતી હતી હતી. આ પાંદડા એને અહીં પડીએ. હજી તો કંઈ પોપટી કે હે નહીં, એટલે કે દવાની જરૂર નથી, નકર ઉગા ભેગી પોપટી આવે તો દવા મારવી જોઈએ. બે બે પાંદડે હજે એ બીજું ત્રીજા પાણું પાંદ, આ ત્રીજું પાણી પૂરું થાય, ત્રીજું પાંદડું ફૂટી જાય. હા, તાત્કાલિક પાક થાય એવો પાક હોય સોરીનો, રોકડીયો પાક. આઠ દી પાકી જાય હમણાં. અત્યારે પાણી આવી ગયા, અઠવાડિયે ને અઠવાડિયે પાણી કાઢ્યું હતું. અને ને કે તો કંઈ ઉગ્યો ને દવા મૂકી હતી એટલે. અને દવાની હજી કંઈ જરૂર નથી આમાં. હવે અઠવાડિયા પછી ખબર પડે થ્રીપ્સ કે પોપટી આવે તો ઉકળાય હતી તો દવા છાંટી જાય, બાકી તો કંઈ કામ અત્યારે રેડી કમ્પ્લીટ છે. ઉજેરી સારો થઈ ગયો. પાણી વાર્યા રાખવાનું, ઉરિયા દેવાનું એ રીતે. અને જો અત્યારમાં ગાજર ગોટાઈ ગયા, બે પૂરા માપે ગોટવાનો અને વાતા વાતા ગોટાઈ લીધા એટલે એ કામ નીકળી જાય. ને હમણાં સોરી પી જાય એટલે આ પીવવાનું છે હમણાં ગાજરને મકાઈને. અહીંયા પાસે ને પાસે વાવ્યા એટલે ગોટવા નજીક થાય ઘર. અને આ ડુંગળી ખાવા આવી પણ બહુ નથી કંઈ થાય એવું, ઝીણી પડે ગઈ આમાં, બહુ બેઠી નહીં હવે. અને આ વરિયાળીના છોડવા ખાટાઈ માટે ને ખાવા માટે વાવી હતી એ તો સારી વાવવી તો વવાય, પણ ખેતરમાં વાવવી તો વવાય. ઉતારો એવી મણ સુધી નો કીએ કે આવે. અને ગઈ સાલ તો ભાવ વધારે, પણ બે હજાર તો કદાચ ભાવ રહેતો જ આનો મણનો વીસ કિલાનો. એટલે આ વખતે વાવી ટ્રાય કરી થોડાક છોડવા અહીં વાવી કે કેવી થાય ને ઉતારો આવે તો કદાચ વાવવી તો વાવવા થાય. ધાણાને બદલે શિયાળામાં વવાય, દિવાળી સાડા ચાર પાંચ મહિને હોળી પછી પાકી જાય. આ તો મોડી વાવેલી છે, શિયાળામાં બહુ મોડી દિવાળી પછી વાવેલી છે, તો વધે તો સારી ગઈ. અને અહીંયા બોરની મોટર હાલે, બોર ઉપર પીઠે બધી. અત્યારે આજે ફૂલ જાર હે હોરીને. હવે આ જાર કે ને હોરીને આનું નામ જાર કે બહાર નીકળાઈને તડકે જવાય ને ખેતરમાં જમીને એટલે હરગે ઉઠી હતા. ખેતરમાં પગ દે ને તો ફોડા ઉપડે એવી લૂ છે. ઉઘાડા પગે કોઈ જે ન હકે ખેતરમાં માટીમાં ટાણે આવી લૂ પડે જાર. અને આને નિરણ બપોરની થઈ ગઈ, ગાજરની નિરણ કરી. આવી લૂમાં ગાજર હારા ભેહોની. જો અહીંયા નાખી દીધા ગમાની. અને અહીં હીરે આ જે દિવાલું છે ને એટલે આ લૂ ઓછી આવે, એટલે આ નાખીએ ગાજર ને આ ગમાણમાં બાંધીએ. ઝાડવા એટલે બહાર ખુલ્લામાં તો લૂ આવે. હા, જો આ દૂધણા ઢોરની હારા ગાજર અત્યારે આવી લૂમાં ગરમીમાં ગાજર જોઈએ થોડાક દિવાળી પછી વાવી આવીને મોડે એ અત્યારે ગોડાય. અમારા હમણાં આ નવા ગાજર ચાલુ થયા ગોડવા, એટલે હમણાં હાલી આવે. સવારમાં ટાટી કરીને ગોડેલીએ તો પૂરા મૂકી દીધા હતા, એટલે નિરણ થઈ ગઈ ને આ જો આ બહાર બાંધી હતી એણે ત્યાં ફેરવે નાખી. એ આણે નાખવાના ગાજર એક આણે ગમાણમાં નાખેલી અને એકમાં નાખ્યા એ આ પાડીના. આ તા ખાતી નથી એટલે એણે વાટીઓ નાખે દી. આ ગાજર નથી ખાતી આ બે. જો આ પાડી ખાય તો એક છોડવો અહીં નાખ્યો તો એ ખાવા માંડી. આ પણ ખાય ગાજર, ઓલી ભીં ખાય. હજે થોડાક વૈજર ખાઈ જાય ના ગાજર તો પાછા નાખી દે, હજી ખાઈ જાય. બાકી ના ઝીણકી પાડી એણે ખાતા નથી આવડતો જે ગાજર. ગાજર આ બે ખાય, વધારે બે ખાય. અને મોટર એ બોરની ચાલુ, અહીંયા વાઈમાં પાણી ભેગું થાય. હમણાં ઉલાર ઉપાડી લીધો અને એ પાસે હવે હાંજે ઉપાડીએ. સોરીમાં પાણી ચાલુ છે ત્રીજું સોરી ઉગે ગઈ. તલ થોડાક વાયા તલે ઉગે ગયા. તલમાં તો એ પાણી નહીં હમણાં જોઈએ, ન કરી કે ભરાઈ જાય નાના તલ હોય ને પાણી આવે તો. તેલ તમારે પહેલી વાર જ વાયું ત્યાં બોર મોટર પાણી આવે.
એકદમ ઠંડુ ને ચોખ્ખું મીઠું પાણી આવે એટલે નાવાની મજા થઈ જાય ઉમાં. પણ ભાઈ દરેડો અંદર જાય એટલે કઈ નાવાય નહીં. જો ભેગું થાય હોય પછી હાંજે પાછું ઉપાડી લેવાય. હવે આંબલીમાં ફળ આવવા જઈએ જો ફાલ બે. અને આ માંડ્યા ઘુમરા ફેરવા, ગાજર નાખ્યા એટલે ફેરવે નાખ્યા. આ પાસેથી નીકળવાની ગયા શેઠી દોરવું જોઈએ મારવા થોડેક બીજી હોય. હા, જો થોડી મારવા જો મંડી છે ગાજર ખાવા આગળ. આ બે બહુ ખાય ગાજર, લોદર બધું ખાઈ જાય. ઓલી પાડી આગળ કઈ નહીં મૂકે, ઘડીક વાર થાય ને ગાજર હારા આવી ગરમીમાં ભેહું નહીં થાય જમે પડી ખાવામાં. અહીંયા જ્યાં લુઈ ઓછી આવે આ ઢારિયામાં, આ પેક છે ને ઓલી બાજુ ખુલ્લું, આ બાજુ પેક ઉપર ને એટલે આ લુ ઓછી આવે. ઝાડવા એટલે લુઈ બહુ આવે. પણ હમણાં એ તો લાગી જાય કલાક બે કલાક થાય તો બે અઢી વાગ્યાથી, પણ ત્યાં સુધી તો લુ રહીએ જ. એટલે અંદર બાંધીએ ભેહુંને બેને, હા ખીલાણ બાંધીએ. જો આ મંડી ખાવા ગાજર, આ પણ પાંદડા કે ગાજર કે કઈ નહીં મૂકે, હમણાં બધી સાફ કરી જાય. આ વાટીઓ પડ્યો એ ઓલિયો બેન થોડો થોડો પાડીને ની ભેંસ નાખી દઈએ. અહીંયા જ્યાં મોટર ગોઠવ્યો ટાટર મોટરનું એ ઉપર સાંયો થઈ ગયો જરાક, ખાતણી રાખી દીધી, તડકો ન આવે ને ઠાર કે કંઈ ન પડે. ચાલુ ચાલુ હોય, લાઈટ જાય ત્યારે બંધ થઈ જાય. ત્રણ દી હાલી એક તારી તો બધું પીએ જાય, પછી વારે પાછી બંધ પડી રહી ત્રણ ચાર દી. અહીંયા હાથીને ઢાંકી મેલ્યા, અહીંયા પાછી રાપ નીચે રાખ્યા, પછી ઢાંકી દીધા, પૂરા નાખી દીધા. કલાકે બહુ ન જાખો પડે. અને આ જે બહાર પડ્યો આ માછલીને અહીંયા મૂકવાનું હોય. અને ઓલી ભે વાટ જોવાની ઊભી હતી ને વાટીઓ નાખી દઈએ. ખાવાનો ટાઈમ થાય એટલે ઘુમરા ફરવા માંડે ઢોરે. નંદુ નહીં ખાવ, આ તો બહુ ઘુમરા ફરે. ઓલી ભે એટલી ઘુમરા ન ફરે ખાવા હારું, જો એ ખાવા માંડે. એક પાડી દઈ એને ઝીણું ઝીણું વાટી થોડુંક વીણે નાખી દઈએ. ખાવું જોઈએ ને બપોર થયા, એક ટાઈમ થઈ ગયો બપોરે મંડ્યા ખાવા. અને પાંદડા પાંદડા નાખીએ, દાદા હાથા નહીં ખાય ત્યાં જ જોઈએ નહીં આવે ત્યાં કોરી કી હેલ પાંદડા તોડે નાખી એટલે ખાવા માંડે. મંડો ખાવા બપોરા કર, હમણાં ખાઈ પીએ ને એ પછી આરામ ખાઈને બેસીએ. ચાર વાગે ત્રણ વાગે પાછી વાર નિરણ થાય મગોટાને. સાંજે મકાઈને બદામ હોય, સવારે પણ મકાઈ હોય ને સાયર હોય ને ભેગી મગોટો હોય, એટલે બે અલગ અલગ આઈટમ હોય બધા ખાવાની. આ ખીલખોડી પાણી પીવા આવી, પંખી ભેગું કુંડિયામાં એ પાણી પી.
અને આ કુંડિયામાં ના થાય હોય પંખી નાય ને પાણી પીએ ને બધો એને અહીંયા મેળાવે જાય. પાણી પીએ ને પછી આમાં આ સકલાને નાતા હોય, એની ગરમી બહુ લાગે પંખીને. આખો દેવા જો આ હીરે ભાગી ગયો અત્યારે ઝાડવામાં બેહેગા પંખી પર. આવી ગરમી હે ને લૂ હે ને ઓરીને જ્યારે. બાકી હવે જો આ પીવું ખાવા માંડીએ, બપોરા તૈયાર છે એટલે આપણે બપોરા કરી લઈએ. ચાલો બપોરા કરવા. અને બપોર પછીની વળે બીજું જે કામકાજ એવું થાય કરવાનું એ કરી બપોર પછી. હવે ચાર વાગ્યા સુધી તો બહાર નીકળ્યા છે ને આવી લૂમાં, ચાર પાંચ વાગ્યા સુધી તેવું આરામ જ છે. અને પછી બપોર પછી બપોર પછીનું કામ.